જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરની ઉપસ્થિતિમાં સત્તાવીસ ગુજરાત બટાલિયન એનસીસી ખાતે નાગરિક સંરક્ષણની તાલીમ યોજાઈ. જામનગર જિલ્લો સરહદી જિલ્લો હોવાથી યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો લોકોએ કઈ રીતે સ્વ બચાવ કરવો જોઈએ તથા તંત્ર દ્વારા લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર અને નાગરિક સંરક્ષણ કચેરી દ્વારા જામનગર જિલ્લામાં વિવિધ જગ્યાઓ પર નાગરિક સંરક્ષણ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. જામનગરમાં આવેલ સત્તાવીસ બટાલિયન ગુજરાત એનસીસી ખાતે છેલ્લા બે દિવસથી એનસીસી કેડેટ્સ અને વિદ્યાર્થીઓ સેલ્ફ ડિફેન્સ તાલીમ લઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ તાલીમનો મુખ્ય હેતુ આપતકાલીન પરિસ્થિતિમાં નાગરિકોને સ્વ બચાવની પદ્ધતિઓથી વાકેફ કરવાનો છે.
જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે એનસીસી કેડેટ્સને આપવામાં આવી રહેલ તાલીમમાં ઉપસ્થિત રહી તેઓનો ઉત્સાહ વધારી કેડેટ્સ સાથે સંવાદ કર્યો હતો. કલેક્ટરે જણાવ્યું હતું કે જામનગર જિલ્લા વહીવટી તંત્ર અને નાગરિક સંરક્ષણ કચેરી દ્વારા જામનગર જિલ્લાના નાગરિકો, ખાસ કરીને યુવાઓને સિવિલ ડિફેન્સ અંગેની તાલીમ આપવામાં આવી રહી છે તથા નાગરિકોને મદદ મળી રહે તે માટે એનસીસી કેડેટ્સને પણ તાલીમ આપવામાં આવી રહી છે, જેમાં બચાવ, રેસ્ક્યુ, ફાયર, પ્રાથમિક સારવાર અંગે તાલીમ આપવામાં આવી રહી છે.
આગામી દિવસોમાં સમગ્ર જિલ્લામાં વિવિધ જગ્યાઓ પર આ પ્રકારની તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. નાગરિકોએ આપતકાલીન પરિસ્થિતિના સમયે બચાવ કામગીરી કેવી રીતે કરવી તે અંગે જિલ્લા પ્રશાસન દ્વારા આ પ્રકારની તાલીમ યોજવામાં આવી છે.
मेरा नाम कैडेट जगमीत कौर है और आज हम लोगों ने सत्ताईस बटालियन गुजरात पे, जामनगर पे हम लोगों ने बहुत सारी सिविल डिफेंस सर्विसेज सीखी। जैसे कि आज हम लोगों ने पहले एक सौ आठ एम्बुलेंस सर्विसेज सीखी। जैसे अगर हम लोगों को कोई कोई भी पेशेंट को दिक्कत होती है और हमारे पास कोई मेडिकल टीम नहीं है, तो हम लोग फर्स्ट एड सर्विसेज में उसे क्या क्या दे सकते हैं, आज हमने वो सीखा। और अ, हम लोगों ने फायर ट्रक सर्विसेज देखी। अगर कोई बिल्डिंग में कोई इंसान फंस जाते हैं तो उन्हें हम कैसे निकाल सकते हैं, वो सीखा।
છેલ્લા લગભગ પંદર દિવસથી સરહદ ઉપરની પરિસ્થિતિને ધ્યાને લઈને તથા ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને લઈને અ, જામનગર જ્યારે સરહદી જિલ્લો છે, સંરક્ષણની રીતે વ્યૂહાત્મક જિલ્લો છે, ત્યારે જામનગર જિલ્લા પ્રશાસન અને સિવિલ ડિફેન્સ દ્વારા અ, જામનગરના નાગરિકોને, ખાસ કરીને યુવાનોને સિવિલ ડિફેન્સની તાલીમ અત્યારના સમયમાં ખૂબ સઘન રીતે આપવામાં આવી રહી છે. આમાં એનસીસીના કેડેટ્સથી લઈ અને કોલેજના યુવાનોથી લઈ અને સામાન્ય નાગરિકોને પણ પોતાની સિવિલ ડિફેન્સની કામગીરીનો ખ્યાલ આવે. યુદ્ધ સમયની જો પરિસ્થિતિ ઉપ- ઉપસ્થિત થાય કે આપતકાલીન પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો પોતાની સુરક્ષા કરવાની, પોતાની બચાવ કરવાની અને સિવિલિયનને વધારે મદદ કરવાની જે પ્રવૃત્તિઓ છે એને અંગેની સઘન તાલીમ અને માર્ગદર્શન જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવી રહ્યું છે. ગઈકાલે જામજોધપુર તાલુકામાં આ અંગેની તાલીમનું આયોજન કરવામાં આવેલું. આજ રોજ અહીંયા સત્યાવીસ બટાલિયન એનસીસીના કેડેટ્સને પણ આપણે આ પ્રકારની સિવિલ ડિફેન્સની તાલીમ આપવામાં આવી રહી છે. આમાં બચાવ, રેસ્ક્યુ, પ્રાથમિક સારવાર અને અગ્નિશમન જેવી કામગીરીનો પણ સમાવેશ થાય છે. આવતીકાલે કાલાવાડ ખાતે પણ આ તાલીમ આપવામાં આવે છે, આવવાની છે. તો આગામી દિવસોમાં સમગ્ર જિલ્લામાં આ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવેલું છે અને તમામ નાગરિકોને યુદ્ધના સમયે કે આપતકાલીન સ્થિતિના સમયે બચાવની કામગીરી કેવી રીતે કરવી તે અંગેની તાલીમ જામનગર જિલ્લા પ્રશાસન અને સિવિલ ડિફેન્સ દ્વારા કરવામાં આવી રહ્યું છે.